2355. ભગવાન તમને સદા સુખી રાખે. વાહ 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 વાહ. શંકા રૂપાબેન છે કે પાણી ખારું છે કે મીઠું, તો રૂપાબેન ટેસ્ટ કરીને કહેશે ખારું છે કે મીઠું.
કેવી મસ્ત મજાની ગુફા છે. અમને બહુ જ મજા આવી ગઈ.
બહુ જ મજા આવી ગઈ. આમ બેન જો પૂતા હજુ અલગ અલગ જે હોય શીખી લેજે, એટલે ના જઈને પછી આપણે બનાવવા થાય. તો ફેમિલી અત્યારે અમે પૂગી ગયા છીએ Ram Mandir એ. જો અહીંયા કંઈક મસ્ત મજાનો રામના ધનુષનો ગેટ છે. ઓહો, કેટલું જોરદાર લાગે છે ધનુષ બાણ. અને હવે જઈએ અંદર દર્શન કરવા. શું કે પરેશભાઈ?
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન.
કે તો જઈએ હવે અંદર અને દર્શન ને એવું કરી આવીએ. તો કેવું લાગ્યું દર્શન કરીને?
શાંતિ થઈ ગયા આવીને દર્શન કરવા.
હા, શાંતિ થઈ ગઈ.
મને કહેવાનું થતું મારે જાવ એક દી દર્શન કરવા, એક દી જાવ.
હા,
પાકો આવી ગઈ.
આવી ગઈ.
હા,
ઓહો, અને પાછળ જો ભાઈ દરિયાનો નજારો અને કંઈક લોક કંઈક અલગ જ આવે છે. કા બેન, મજા આવી ગઈ ને?
દરિયો છે નથી. મજા આવી.
મજા આવી ગઈ ને? Thank you ભાઈ પરેશભાઈ.
Thank you નો મારા વાલા, એમાં thank you through.
હા,
હજી તો ઘણો નજારો બાકી છે જોવાનો. હાલો જાય નેક્સ્ટ લોકેશન ઉપર, ત્રિવેણી સંગમમાં જાય.
હવે આપણે એ ક્યાં જવાનું? ત્રિવેણી સંગમ. ઓહો, તો જો ભાઈ હવે હે ને અહીંયા મસ્ત મસ્ત લોકેશન છે બધું, ને અહીંયા બધે દર્શન ને એવું કરી લીધા છે ઈ. તો ફેમિલી અહીંયા અમે અત્યારે લખતા હા ને એ શ્રી રામ રામનું નામ લખતા હા, કારણ કે આ રામ નામ છે ને સીધું અયોધ્યા જાય. ક્યાં પરેશભાઈ, અયોધ્યા પૂગી ગયું ને આપણું નામ?
સીધું અયોધ્યા, દિલથી લખો ને સીધું અયોધ્યા.
સીધું અયોધ્યા. તો હવે અમારે જવાનું છે ત્રિવેણી સંગમ. તો હવે અહીંથી નીકળીએ. તો ફેમિલી અત્યારે આવી ગયા છે અમે ત્રીવેણી ઘાટ અને તરત જ પૂગી જાય. થોડુંક જ આગું હતું, આમેથી થોડુંક આગું હતું એટલે વીએવા ગાડીમાં. તો હવે જઈએ અંદર, બતાવું તમને કેવું છે કેવું નહીં એમ. ઓહો, ચપલા લઈ લઈને આવે મસ્ત મસ્ત કબૂતર ને હોય ભાઈ અહીંયા. અને આ હે ને ત્રીવેણી ઘાટ જોરદાર, જો બધું કેટલું મસ્ત છે અંદર લોકેશન. હે, ત્યાં સુધી ખાલી હોય. ઓહો, બહુ મસ્ત હે ભાઈ જગ્યા અને લોકેશન એક નંબર હે. શું કેવું પરેશભાઈ?
એકવાર આવ્યા છો તો અહીં ત્રિવેણી માથું પગું ધોઈ લઉં તો બરાબર, કારણ કે આ પવિત્ર નદી કહેવાય અમારે અહીંયા ત્રિવેણી છે.
હા
બધી નદી કરતા મેં આગળ કીધું એમ તલભારે મોટી છે.
હા હા
તો રૂપાબેન તમે અરવિંદભાઈને પગું ધોઈ લઉં, આ જગ્યા બહુ પવિત્ર કહેવાય.
હા, પગ ધોઈ લે, ધોઈ લે, ધોઈ લે.
હાલો હાલો, ધોઈ દો આ પગ તો કાંઈ સંપર્ક તો કાઢો લે, ધોઈ દો લે.
હા, તો ભાઈ આપણે ત્રિવેણી તલભાર મોટી છે, તો અત્યારે રૂપાબેન છે એના પતિદેવના શ્રી ચરણ કમલ ધોઈ રહ્યા છે. વાહ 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 વાહ, ભગવાન તમને સદા સુખી રાખે. વાહ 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 વાહ. નવરાવી તો માથે નાખો થોડુંક ને, માથે પર ચડાવવું પડે. આ માથે તો ઓલું કરો, માથે આમ ખોબો ભરીને નાખવાનું પડે. નાવું નહીં, ત્રિવેણીમાં નાવું પડે ખરેખર યાર. એક ખોબો ભરીને થોડોક એવું આમ માથે નાખો અરુણભાઈને. તમે ને આ રૂપાબેન, રૂપાબેન એવો રિવાજ છે અહીં. હા ભાઈ એમ થોડુંક. હા વાહ વાહ અરુણભાઈ તમે પણ નાખો હવે, એવો રિવાજ છે ભાઈ. નાખો નાખો નાખો. વાહ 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 વાહ.
આ અલગ રિવાજ આવ્યો. વાહ, જો પારે કેવું જોર, બહુ મજા આવી.
વાહ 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 વાહ.
હું તો પહેલી વખત જ આવી.
પહેલી વખત આવીને મજા આવી કે ને?
હા, મને મજા આવી. હું અત્યારે ગમે ના જઈને પહેલી પહેલી વખત જ.
બેન કેવું લાગ્યું બેન?
પાણી કેટલું સારું.
હંધે પગ ને એવું ધોઈ નાખ્યું. આ ત્રિવેણી સંગમ કહેવાય. તો બધા પગ ને એવું હાથ ને એવું ધોઈ નાખ્યું છે બધું. સારું હાલો પરેશભાઈ, તો હવે આપણે ભાગશું ને. ઓ હોય કેમ છો?
અમારે ટૂંકમાં
હા, કેવું લોકેશન હે?
અમારે અત્યારે એવું શંકા રૂપાબેન છે કે પાણી ખારું છે કે મીઠું, તો રૂપાબેન ટેસ્ટ કરીને કહેશે ખારું છે કે મીઠું. ટેસ્ટ કરો રૂપાબેન.
હા, ટેસ્ટ કરો, હાલો ટેસ્ટ કરો.
પછી
મીઠું.
મીઠું છે ભાઈ.
મીઠું હે.
મીઠું હોવાનું કારણ એટલા માટે, કારણ કે અત્યારે નદીનું પાણી આવતું હોય ને, એટલે જો તમને મેલું ડોરું પાણી દેખાતું હોય એટલે ટૂંકમાં મીઠું પાણી છે. ઓકે, બાકી તો દરિયાનું પાણી આવતું એટલે ખારું હોય.
તો જો હવે અમારે બીજી જગ્યાએ જવાનું છે. ક્યાં જવાનું હવે?
હવે નેક્સ્ટ જવાનું છે Gita Mandir. આપણે
Gita Mandir. તો હવે અમે જઈએ Gita મંદિરે ડાયરેક્ટ. તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે Gita મંદિરે. જઈએ અંદર અને બતાવું તમને કેવું છે કેવું નહીં એમ. કા પરેશભાઈ?
પછી નદીનો વ્યૂ પર જોવા જાય, કારણ કે નદી છે ને જોરદાર બે ઢોરે જાય છે. પેલા દર્શન કરી લઈએ પછી તમને એ પર બતાવીએ.
કેવી મસ્ત મજાની ગુફા છે. તો કેટલી મસ્તી છે.
હા, દર્શન કરી લીધા કા?
હા હો, દર્શન કરી લીધા.
હવે જઈએ અમે અહીંથી બહાર. તો ફેમિલી Gita Mandir અને બલદેવજી ગુફાને આ દર્શન કરીને અમે વીએ છીએ અત્યારે. આ બાજુ જો મસ્ત મસ્ત હંધાઈ જો અહીંયા ફોટાને ઉપાડે અને અહીંયા લોકેશન મસ્ત છે. તો આ બાજુ વીએ છીએ નદી જોવા. કા પરેશભાઈ?
જો કેટલી નદી જાય છે, બે ઢોરે જાય છે, આમ કઠોકઠ જાય છે.
હા,
આ વખતે અમારે અહીંયા છે ને વરસાદ સૌથી હાઈસ્ટ રેકોર્ડ બ્રેક પડ્યો છે. કેટલા ઇંચ પડ્યો એ તો મારે આગળ આંકડો નથી, બાકી હું તમને જણાવે. પણ તમે આ પાણી જોઈને કહી શકશો કે ભાઈ ખરેખર કેવડો ગાંડી ગીરની અંદર અત્યારે વરસાદ ઓલરેડી પડી ગયો છે.
આગળ જઈએ આપણે નદી, હું તમને બતાવું કેટલો વરસાદ પડેલો છે ને કેવી રીતે નદી વહે છે ને એ. ઓકે બેન,
કૃષ્ણ ભગવાન કેટલા ખાવા સીડાય છે એમ.
તો વૃક્ષોની માથે જ રહી.
મારે ખાવાનું છે.
હા, એમાં ક્યાં છે? હા, તો ફેમિલી અત્યારે નદી જોવા આવી જશે. નદી તો જોવો જાય બે કાંઠે વહે છે. ઓહો હો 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 હો, પાણી તો જો કેટલું બધું પાણી આવે છે. હે હા
આવી છે ને અરવિંદભાઈ, અહીંયા ત્રણ નદીનો સંગમ થાય છે અહીંયા. અને આવી રીતના તમે અત્યારે જો, આ વખતે થોડોક મેં કીધું વરસાદ એવડો પડી ગયો ને કે એની કોઈ સીમા તમે જો અત્યારે કેટલું પાણી અમે ખેતરમાં જતું રહેવાની તૈયારી ઉપર છે.
હા હા, કેટલું પાણી આવે છે જોવો તમે. સામેલી કાંઠે હતી ઠેઠ અહીંયા સુધી જોવો આમ કેટલું બધું પાણી વહે છે. અને બધા જો અમે સ્પેશિયલ અહીં જોવા આવેલા છે. કેમ લાગ્યું? હે, બહુ મસ્ત લાગ્યું ને?
મસ્ત લાગ્યું. હે, આપણે એટલું બધું પાણી ત્યાં હોય, આપણે દરિયા સિવાય બીજું ત્યાં પાણી જોવા મળે ને હવે પાછું મીઠું પાણી કા.
એટલું ત્યાં જોવા જ ન મળે. નહીં, ત્યાં ન જોવા મળે. હા, અને આ બધું છે ને નદીનું પાણી આવે છે ને, આ ત્રણ નદી ભેગી થઈને આવે છે.
એ કામ હશે, કામ હશે ને કાંઈ નથી, ત્યાં નથી.
આ છે ને આને કારણે ને જ રૂપાબેન ટૂંકમાં અમારે છે ને નીલી લાઘેર કહેવામાં આવે છે, કારણ કે અમારે છે ને પાણી એટલું બધું થઈ જાય છે ને અમારે મહાદેવની ને દ્વારકાવાળાની દયા છે અરવિંદભાઈ કે અમારે ટૂંકમાં ત્રણેય થાળ લેવાય છે ને બધું લીલું સમ હોય, એટલા માટે થઈને જ અમારે પેલા ગલડેરાના વખતનું આવે છે કે ભાઈ નીલી લાઘેર કહેવાય છે, સમજ્યા?
હા હા, લીલી ના ઘેર.
તો આ કારણ છે અમારું એમ.
<laughs> તો ભાઈ પરેશભાઈ અમને બધી જગ્યાએ ફેરવા બહુ એટલે બહુ મજા આવી. આમ ઘણી જગ્યાએ દર્શન કર્યા અમે, Somnath મહાદેવના, Ram Mandir એ, પછી ત્રીવેણી ઘાટ ને આ અત્યારે Gita Mandir કા.
Gita Mandir, હા, છેલ્લું લાસ્ટ.
હા, એટલી જગ્યાએ અમે આવ્યા અને આમ આખો દિવસ આ કેમ વિયો ગયો કે ખબર ન પડી અને બહુ મજા આવી ગઈ. અને હવે અમારે જવાનું છે ડાયરેક્ટ ઘરે. તો ફેમિલી પૂગી જશે પરેશભાઈના ઘેરે. એ આવો પાછા.
હવ, દર્શન કર્યા કે સોમનાથ દાદાના?
હા હા, કર્યા ને, બહુ મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ તો બસ હવે
હા, ના પૂગ્યા ને ત્યાં જ વરસાદ રહી ગયો તો.
અહીં ભેગા લ્યો, વરસ્તામાં દર્શન કર્યા ને
હા હા, ન્યાય રહી ગયો તો, ના પૂગી જાય ને ત્યાં રહી ગયો તો.
તો બસ. મેં કીધું છે સોમનાથ દાદા એટલે દર્શન કરવા આવ્યા તો થોડીક દયા કરજો, તાર દર્શન કર્યો તે.
મસ્ત. હા હા, દયા કરી નાખી.
હા હા, મજા આવી ગઈ ને?
હા, તો જો એ છે જો બધા બેસી ગયા. હા, બહુ મજા આવી ગઈ.
બસ તો ઘણું લો.
હા, તમને કેવી મજા આવી?
અમને બહુ જ મજા આવી ગઈ.
બહુ જ મજા આવી ગઈ. આમ બેન જો પૂતા
બેનને ફેર સરે.
ફેર સડે, હજી એને ફેર સડતો હોય છે.
હા,
તો જો એ હશે એને કંઈક ફ્રેશ બ્રેશ થઈ જાય. તો ફેમિલી અત્યારે ફ્રેશ બ્રેશ થઈ જાય ને ઘડીક વાર આરામ કરી જા ને અત્યારે ઊભા થઈને એ આવ્યા. તું અહીંયા શું કરે?
એનું શાક
રસોઈ રાંધવા આવી.
હા, શીખવાડે?
શીખડાવું કા રસોઈ બન.
હા, મને શીખવાડે.
તમે શીખવાડો?
હા,
હા, એને એ કે અમે વડીને શાક કરીએ. હું તો તને વડીને કરે ને હું આમ બીજી રીતનું વડીને કરીએ, તને શીખડાવું.
હા
જો
તે મને
હા
પાણી ટોપિયામાં પાણી
શીખવાડે, મારે શીખવું છે, તમે બનાવો ને
હા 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 હા
મૂક્યું, આ માથે ડીશ મૂકી. હવે આમાં લોટ લીધો શેણાનો, આમ બધી મસાલો નાખ્યો ને હવે આવું ખીરું કરી ને એમાં નાખી દેવાનું માથે, પછી ઢાંકી દેવાનું.
હા
ઉકરે ને એટલે ઢેફલી થઈ જાય.
હા,
પછી એને તેલમાં પાછું વઘારવાનું બધું નાખીને,
ઓહો,
તે હું શીખવા આવે.
ટમેટું, ડુંગળી ને ધાણા જીરું ને કોથમરી, લસણ ને
હા, અલગ અલગ જે હોય શીખી લેજે, એટલે ના જઈને પછી આપણે બનાવવા થાય.
હા જો, હા, પછી તારા વિડીયા જોઈ કે આવડ્યું કે નહીં રૂપાને.
હા હા, એમ પછી પાછા ફોન કરતા ન આવડે ને એટલે.
જો જો હવે તો એ શીખી જ જાય ને, એમાં બીજી વાત ન આવે.
હા, તો આવી રીતે જો કંઈક.
રેડી
હા,
નખાઈ ગયું. હવે આ પાકી જાહે, અસલ ઢેફલી થઈ જાહે.
વાહ, આવું હંધે નવું નવું હંધે જેટલું નવું નવું વસ્તુ હોય ને એ શીખી લે બે જમાનું.
તેલમાં વઘાર બેહાડવાનો.
બસ બિહારભાઈ આવીશું.
હમ શીખવા આવી કા
હા, શીખવા એટલે આવું હે ભાઈ. જો શાક ને એવું બનાવતા શીખવાડે, પછી આપણે ઘેરે જઈને કેવી રીતે રૂપા બનાવવાની જોવું. તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને જો અગરબત્તીને એવું કરી નાખ્યું છે, તો આપણે અગરબત્તીને એવું દર્શન કરી લઈએ અને હવે જઈએ જમવા. તો જમવા આવી ગયા છીએ અને મસ્ત મસ્ત જો શું છે મરચા ને આ છે ઢોકળીનું શાક ને છાશ ને અથાણા ને ઓહો હો પરેશભાઈ
હાલ ફૂડ બોલાવી દઈએ,
એટલું બધું. હજી તો એક શાક તો બીજું આમાં છે ને સ્પેશિયલ નોખું બનાવે છે રીંગણાનું, એ પણ હે. જો કેટલું બધું જમવાનું બનાવ્યું,
આમાં ડુંગળા.
ભૂંગળા, ઓહો ઘણું બધું જમવાનું છે. તો હવે જમી લઈએ કાં પરેશભાઈ?
ફૂડ બોલાવી દઈએ. હેલ્થ વાળી.
ફૂડ બોલાવી દઈએ. હાલો તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું ને આમ પેટ ભરીને જમી લીધું, આમ આમ ફૂલ કરી નાખ્યું હાવ, એટલું ખાધું, એટલું મસ્ત મસ્ત જમવાનું બનાવ્યું ને એટલે બહુ મસ્ત.
તમારા જેવું અમને આવડે?
કાંઈ નહીં, અમારે આવું ન બનાવે. હા હા,
ભાઈ હતી ને ટેસ્ટ લાગ્યું ને ત્યારે પનીરનું શાક ખાય એવું લાગ્યું ને.
ભાઈ હો.
એવું જ લાગ્યું, પનીરનું શાક ખાઈને એવું જ લાગ્યું.
કાલ બીજી એક રેસીપી શીખડાવવાની છે.
કાલ હા એને હમણાં રેસીપી શીખવાડી ગયો બે ત્રણ.
હા.
હા હા બેન, તને કેવું લાગ્યું?
ઘેર બનાવી ને. મને બહુ મસ્તીનું લાગ્યું.
બહુ મસ્ત લાગ્યું. વાહ વાહ. આ બે બેનો જાય રમે છે, હેતવી બેન ને કાવ્યા બેન ને. કા બેન? આ હા ભગુડાના ને બગદાણાના ને રમકડા હે તે જો રમે છે. અને ખાસ કરીને હે ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.